હિલ પાર્ક ચોકડીથી ટોપ 3 જવાના રોડ ઉપરના નવા રિંગ રોડ ઉપર આવેલા ઢબુડી તળાવમાં યુવાનનું પડી જતા મોત નિપજતા પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી. હિલ પાર્કથી ટોપ 3 તરફ જવાના રસ્તા ઉપર નવા રિંગ રોડ ઉપર આવેલા ઢબુડી તળાવમાં એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો, જેના અનુસંધાને પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડે મૃતદેહને બહાર કાઢતા પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
માથું અંદર કે ચાલે.